વલસાડ જિલ્લામાં ગઈકાલે રાત્રે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડતા ભારે નુકસાન સર્જાયું. વલસાડના અનેક વિસ્તારમાં વીજપોલ અને વૃક્ષો તૂટી પડવાની ઘટનાઓ બની છે. વલસાડના સરોણ ગામે જૂનું વૃક્ષ ધરાશય થતા બે ઘર તૂટી પડવાની ઘટના બનતા પરિવારમાં ચમત્કારિક બચાવ થયો હતો. ઠેર ઠેર ઘરના પતરા, દિવાલ તૂટી પડવાની ઘટના પણ બની હતી. પવન સાથે વરસાદ પડવાથી નુકસાની અંગેનું સર્વે કરવાની માંગ થઈ રહી છે. અચાનક ગઈકાલે રાત્રે વલસાડ જિલ્લામાં કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ પડવાનું શરૂ થતા અનેક જગ્યાએ હોર્ડિંગ તૂટી પડવાના, ફાટી જવાના, ઝાડ પડવાના, મંડપ તૂટી પડવાની ઘટના બની હતી. પવન સાથે વરસાદ પડતા સમગ્ર વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. તે દરમિયાન વલસાડ તાલુકાના મોટી સરોણ ગામ ખાતે આવેલ સો વર્ષ જૂનું વડનું વૃક્ષ ધરાશયી થતા બે જેટલા ઘરો પર પડ્યું હતું. બે જેટલા ઘરોમાં રહેતા પરિવારનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો, પરંતુ ઘરના પતરા અને દિવાલ તૂટી જવા પામી હતી. તો બીજી બાજુ સરોધી, સરોણ, ધનોરી જેવા ગામોમાં ઘરોના પતરા ઉડી જવાને કારણે ભારે નુકસાની થવા પામી છે. વલસાડ જિલ્લામાં ગઈકાલે રાત્રે ભારે વરસાદને પગલે થયેલી નુકસાનીનું સર્વે કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
સાંજે દસ વાગ્યેથી વાવાઝોડાના કારણે મને સ્થાનિક દ્વારા અહીંયા જાણ થઈ કે સો વર્ષ આશરે જૂનું વડનું ઝાડ છે, તે અહીંયા બે ઘરોને જેટલું નુકસાન થયું છે. તો અમે મિનિમમ પંદરથી વીસ મિનિટમાં અહીંયા હાજર થઈને સ્થાનિક પેલો યોગ્ય લાકડા કાપવા માટે જાણ કરી હતી. હવે સવારના સાત વાગ્યેથી સાતથી આઠ વાગ્યેથી આ ઝાડ કાપવાનું કામ ચાલુ છે. ઘરોમાં બે દિવાલ જેવી તૂટી ગઈ છે અને પતરાનું નુકસાન થયું છે. અન્ય મારા મત વિસ્તારમાં દસથી પંદર પંદર ઘરોને પતરા ઉડી ગયા છે અને નુકસાન થયું છે. જી, હવે અમે યોગ્ય રજૂઆત સરકાર દ્વારા જાણ કરું છું કે અમારા આદિવાસી વિસ્તાર અને બક્ષીપંચના અમુક પતરા ઉડી ગયા છે, તો અમને યોગ્ય સહાય મળે રકમ, એના માટે અમે યોગ્ય રજૂઆત કરીશું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.